ઓકે વિદ્યાર્થી મિત્રો, ફરી પાછા આપણે સમઘટકો વાળો પાર્ટ 3, બરાબર? જે સમઘટકો તમને હેક્ઝેનના સમઘટકો આપણે જણાવવાના છે. એમાં 5 સમઘટકો છે. હેક્ઝેનમાં કેવી રીતે મિત્રો કરશું, ખાસ જોઈ લો. જો હેક્ઝેનમાં કાર્બન, બરાબર? હેક્ઝેનનું પહેલા અણુસૂત્ર, હેક્ઝેનનું અણુસૂત્ર છે ને C6, બરાબર? આમ લખવાનું કે ભાઈ આણ્વીય સૂત્ર કયું છે? આણ્વીય સૂત્ર C6, પછી H કેટલા આવશે? 14, બરાબર? 6 દુ 12, 12 ને વત્તા 2 આવશે, એટલે આ આણ્વીય સૂત્ર છે. હાલો, આણ્વીય સૂત્ર આવડે એટલે નોર્મલ તો આવડશે ને આપણને. કઈ રીતે ભાઈ normal? H H H C C C અને કેટલા? 6 થઈ ગયા સી. ઓકે, હવે એચ. ઓકે, આ એચ, આ એચ, આ એચ, આ એચ, આ એચ. રેડી? તો કે ભાઈ આને શું કહીશું આપણે? નોર્મલ હેક્ઝેન, બરાબર? હેક્ઝેન અથવા તો આમ કહેવાય ને, શું કહેવાય? CH3, પછી CH2 CH2, બરાબર? 3, બરાબર, 4 અને CH3. જો બંને રીતે આપણે લખતા આવડે તો ફાયદો થાય. જો મિત્રો આમાંથી પણ તમે સીધું આ બરોબર બંધારણીય સૂત્ર છે, તો આવી આમાંથી પણ તમે એના બાકીના જે આપણે 4 છે સમઘટકો એ દર્શાવી. એક તો આપણે આવી ગયો, બરાબર, સમઘટકો અથવા. હવે તમે આના ઉપરથી તમારે લખવું હોય તો કે ભાઈ આના ઉપરથી બીજો સમઘટક કેમ લખી શકાય? ચાલો હવે આના ઉપરથી આપણે લખીએ તો એમાં શું કરીએ? આ આખું જે ગ્રુપ છે એને ઉપાડીને આપણે બીજા કાર્બન નીચે મૂકી દઈએ. આ બીજા કાર્બન નીચે, ઓકે, આખું ગ્રુપ ઉપાડીને ક્યાં મૂકી દઈએ? બીજા કાર્બનની નીચે આપણે મૂકી દઈએ તો શું થશે ભાઈ? હાલો, ઓકે, કે ભાઈ કેટલા કાર્બન લાઈનમાં વધશે? 5 વધશે ને? તો CH3 C H, બરાબર? અને અહીંયા આવશે CH3, એક આવ્યું ને? હાલો, અહીંયા લાઈનમાં કેટલા વધશે? CH2, બરાબર? CH2 અને છેલ્લે વધશે CH3, બરાબર? જે આપણે આની અગાઉ કર્યું છે એમ જ છે. આ H ક્યાં અહીંયા અહીંયા લખતા H આવી રીતે H બે H બે H પછી H H H H એમ લખતા એમ જ છે, બરાબર? તો આનું વાંચન કેમ કરશું? આ કયા કાર્બને છે મિથાઇલ? 2 મિથાઇલ. કેટલા લાઈનમાં આવી જાય? 1, 2, 3, 4 ને 5, એટલે 2 મિથાઇલ પેન્ટેન. રેડી? હાલો, એવી રીતે હવે આપણે આ મિથાઇલ છે આ કાર્બનને અહીંયા લઈ લઈએ, ત્રીજા કાર્બનને. હાલો, તો શું થશે ભાઈ? CH3 CH2 પછી CH, અને અહીંયા લઈ લઈએ CH2 CH3. Okay, તો આને આપણે બોલીશું કયા કાર્બને છે ઓલું? 3 મિથાઇલ પેન્ટેન. શું કહીશું? 3 મિથાઇલ પેન્ટેન. હવે બે મિથાઇલ એક બીજા કાર્બને મૂકી દઈએ અને ત્રીજા કાર્બને. હાલો, તો લાઈનમાં કેટલા વધશે? 4 જ વધશે ને? તો એમાં કેમ લખીશું? સી એટલે અહીંયા મૂકી દઈએ અને એક અહીંયા મૂકી દઈએ, બરોબર? બે કાર્બન ગયા તો અહીંયા લાઈનમાં કેટલા વધશે? 4 વધશે. ઓકે, હાલો મિત્રો, એમાં ક્યાંય મુશ્કેલી હોવી જોઈએ નહીં. રેડી મિત્રો? તો અહીંયા આપણે શું કરીશું ભાઈ? કયા કાર્બનની મિથાઇલ છે? બીજા અને ત્રીજા, એટલે 2 3 ડાયમિથાઇલ, 2 3 ડાયમિથાઇલ બ્યુટેન, બરોબર? કાર્બન કેટલા લાઈનમાં છે? 1, 2, 3 ને 4, એટલે એને કહેવાય બ્યુટેન. સારું, કેટલા? એક થયો, 2, 3, 4 અને પાંચમો. પાંચમો છે એ નિયો, બરોબર? જે નીચે મિથાઇલ આવશે ને ઉપર આવશે. તો ચાલો, એ તમને પાકું ફાવે જ છે, બરોબર? તો શું કરશું? CH3 પછી C પછી, બરોબર, C કર્યું, પછી CH2 અને CH3, ઉપર CH3 અને નીચે પણ CH3. Ready? તો કે ભાઈ આને શું કહેવાય? નિયો હેક્ઝેન અથવા તો શું કહેવાય? 2 2 ડાય મિથાઇલ, 1 2 3 એટલે બ્યુટેન. રેડી મિત્રો? તો આ 5 તમે સમઘટકો છે એ પાર્ટ 3 સાથે અહીંયા સમઘટકો છે એ મુદ્દો તમને કઈ રીતે રજૂ કરો એ શીખવાડવા પ્રયત્ન કર્યો છે. રેડી મિત્રો? ખાસ જોઈ લો, આ નોર્મલ છે, બરોબર? આ નોર્મલ તો તમને આ રીતે લખો તો આ રીતે પણ લખી શકાય. તો એ મેં થોડુંક આ બરોબર થોડું તમને કીધું. બાકી તમે ઓલી આ રીતે લખો હોય તો આ પણ આ રીતે લખી શકો, બરોબર? આ 3 મિથાઇલ એટલે કઈ રીતે? જો 2 મિથાઇલ એટલે તો બીજા કાર્બન એટલે 2 મિથાઇલ, આને મિથાઇલ કહીશું. 2 મિથાઇલ પેન્ટેન, 1 2 3 4 પેન્ટેન. 3 મિથાઇલ એટલે ત્રીજા કાર્બન મિથાઇલ છે એટલે 3 મિથાઇલ પેન્ટેન, 1 2 3 4 એટલે પેન્ટેન. 2 3, પછી અહીંયા 2 બીજા કાર્બન અને ત્રીજા કાર્બન બે જગ્યાએ મિથાઇલ છે એટલે 2 2 ડાય મિથાઇલ એટલે કેટલા મિથાઇલ થયા? 2 અને 1 2 3 4 એને બ્યુટેન. રેડી? એવી રીતે આ નિયો વાળું તમને ખબર છે કે ભાઈ બીજા કાર્બને ઉપર મિથાઇલ અને નીચે મિથાઇલ, એ નિયો. રેડી? તો એ વાત આપણે અત્યારે ધ્યાન રાખ્યું છે. રેડી મિત્રો? તો આ રીતે આપણે માર્ચ 2024 એસએસસી બોર્ડની તૈયારી આપણે કરી રહ્યા છીએ મિત્રો. તો એ માટે આપ સૌને શુભેચ્છાઓ. Thank you.